ડીસા ખાતે રોહિત સમાજનો શૈક્ષણિક સેમિનાર યોજાયો ડીસા અનંતરા હોટેલ ખાતે ધોરણ દસ અને બાર નો રોહિત સમાજનો કારકિર્દી માર્ગદર્શન સેમિનાર યોજાયો ડોક્ટર જીગ્નેશ હરિયાણીની અધ્યક્ષતાને રોહિત સમાજનો શૈક્ષણિક સેમિનાર યોજાયો આમ તો સમાજના ખડતર માટે મુખ્ય શિક્ષણ ગણાતો હોય છે ત્યારે દરેક સમાજ હાલ શિક્ષણ ઉપર ભાર મૂકી પોતાની સમાજને આગળ વધારવા অভিনવા પ્રયત્નો કરી રહી છે ત્યારે ડીસા તાલુકાના જૂનાડીસા ગામના ઉત્સાહિત તેમજ સમાજ માટે કંઈક કરી ચૂકવાની ભાવના સાથે બનાસકાંઠા જિલ્લાના આરોગ્ય અધિકારી jignesh kumar haryana Saheb દ્વારા આજરોજ ડીસા ખાતે અનંતરા હોટેલ ખાતે શૈક્ષણિક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં રોહિત સમાજના વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી શૈક્ષણિક સેમિનારનો લાભ લીધો હતો જ્યારે આ સેમિનારમાં વિદ્યાર્થી આધ્યાત્મિક પરીક્ષાઓ કઈ રીતે પાસ કરવી તેમજ કઈ રીતે તૈયારીઓ કરવી તે સંદર્ભે માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું જેમાં ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓને ડૉક્ટર ફાર્મલભાઈ પટેલ દ્વારા વિદ્યાર્થીઓને સ્પીચ આપી માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું જ્યારે આ પ્રસંગે અતિથિ મહેમાનોમાં મોહનભાઈ પી રાજ સવિતાબેન હરિયાણી પૂર્વના નગરપાલિકા પ્રમુખ જક્ષીભાઈ પુનણિયા દિનેશભાઈ બી પુનણિયા ગણપતભાઈ ધોખડિયા મથુરભાઈ પરમાર ગણપતભાઈ વડગામ રાજુસી પુનણિયા પત્રકાર અશોકભાઈ થમાણી રેવાભાઈ પરમાર મુકેશભાઈ સોલંકી રેવાભાઈ પરમાર સહિતના મહાનુભાવો હાજર રહી વિદ્યાર્થીઓને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું જ્યારે સુંદર અને સ્વાસ્થ્ય ભોજનની પણ વ્યવસ્થા જિગ્નેશભાઈ હરિયાણી દ્વારા ઢીસા અનંતરા આ હોટલ ખાતે કરવામાં આવ્યું હતું જ્યારે આ સેમિનારમાં વિદ્યાર્થીઓએ ભાગ લઈ ખુશખુશાલ થઈ ગયા હતા જ્યારે આવનારા સમયમાં વિવિધ આધ્યાત્મિક પરીક્ષાઓમાં સચોટ અને સચોટ માર્ગદર્શન મળી રહે તેવા હેતુથી આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો જ્યારે રોહિત સમાજ ખોડના વ્યસનોથી દૂર રહે તેમજ કુરીમાચોને તિલાંચલી આપે તેવી હંકળ સમાજના અગ્રણીઓ દ્વારા કરવામાં આવી હતી જ્યારે આ સેમિનારમાં અંદાજે તો સૌથી વધુ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો જ્યારે સમગ્ર કાર્યક્રમ શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થયો હતો છવ્વીસ પાંચ બે હજાર ચોવીસ ના રોજ ડીસા તાલુકાના ધોણ દસ ને ધોરણ બાર માં અભ્યાસ કરતા અને ઉત્તીર્ણ થયેલા ઉચ્ચ ટકાવારી મળેલા વિદ્યાર્થીઓનો કારકિર્દી માર્ગદર્શન સેમિનાર યોજવામાં આવ્યો તેમાં બહોળી સંખ્યામાં વિદ્યાર્થી ભાઈ બહેનો હાજર રહ્યા તમામ ભાઈ બહેનોને ડૉક્ટર જગદીશભાઈ હરિયાણી જિલ્લા આરોગ્ય અધિકારી અધિકારીશ્રી દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ અને તેઓ તરફથી દરેક વિદ્યાર્થીને બોલ પેન નોટિંગ પેન તથા ફોલ્ટર ફાઇલની ભેટ આપીને તથા દરેક વિદ્યાર્થીઓને મોટિવેશન કાર્યક્રમમાં ખૂબ માહિતી આપી અને એમના દ્વારા આ કાર્યક્રમનું સરસ સરળ સંચાલન કરવામાં આવ્યું આ કાર્યક્રમમાં મોહનભાઈ રાજ ભારમલભાઈ પટેલ તથા અન્ય વિદ્યાર્થી મિત્રો તથા સમાજના આગેવાનો અને સર્વેજનો ખૂબ સફળ રીતે આ કાર્યક્રમને પૂર્ણ કરે તારીખ છવ્વીસ પાંચ બે હજાર ચોવીસના રોજ રવિવારના દિવસે વિશાવાળા રોહિત સમાજનું શૈક્ષણિક સર માર્ગદર્શન શિબિર રાખવામાં આવે છે જે લોકો ધોરણ દસ અને બારમાં વિદ્યાર્થીઓ પાસ થયા હતા શાળા ટકા લાવ્યા હતા તેમને ભવિષ્યમાં કઈ બ્રાન્ચમાં એડમિશન લેવું આગળ બધા ભવિષ્યમાં કઈ દિશા પકડવી તે અંતર્ગત માર્ગદર્શન આપવા માટે તજજ્ઞ ડૉક્ટર બારમણભાઈ પટેલ સાહેબને લાવેલા અને તેઓએ સુંદર આઠ ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓની માર્ગદર્શન આપી અને ભવિષ્યની કારકિર્દી માટે આગળ શું શું કરવું કેવી રીતે કરવું ત્યાં એના માટે મળવું એ તમામ સમજણ આપવામાં આવી અને આ જે સેમિનાર રાખવામાં આવ્યો હતો કાર સેમિનાર એમાં સાઈઠ કરતાં પણ વધુ વિદ્યાર્થી જે ભાગ લીધો હતો અમારા સમાજના તમામ આગેવાનો સાથે રહ્યા હતા અને સાથે રહીને આ કાર્યક્રમને પૂર્ણ થયો હતો અને આવો કાર્યક્રમ દર છ મહિને ગોઠવાય તે પ્રકારનું ભવિષ્યમાં પણ અમે આયોજન કરી રહ્યા છીએ